જિલ્લાના 3.5 લાખ પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન Sabar Dairy દ્વારા પશુપાલકોને વર્ષ દરમિયાન ભાવભર ચૂકવવામાં આવતો હોય છે, તો તે જ રીતે ચાલુ સાલે પણ પશુપાલકોને ચૂકવાયો હતો, પરંતુ પશુપાલકોના ભાવ ફેર પાછો ઓછો લાગ્યો હોવાના કારણે પશુપાલકો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો અને અહીં વિરોધ દર્શાવતા ઘર્ષણ સુધી પહોંચી ગયો. જોકે આ સમગ્ર ઘટનાને લઈને સાબર ડેરીના સત્તાધીશો દ્વારા અત્યાર સુધીના કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપવાથી દૂર રહ્યા હતા, પરંતુ સાબર ડેરીના ચેરમેન શામળભાઈ પટેલ દ્વારા પશુપાલકોને અપીલ કરી પ્રતિક્રિયાઓ આપવામાં આવી. સાબરકાંઠા પોલીસે દ્વારા 74 વ્યક્તિઓના નામજોગ અને 900થી 1000ના ટોળાઓ સામે ફરિયાદ દાખલ કરીને 47ની ધરપકડ કરી હતી અને આ વિરોધ પ્રદર્શન કરવા માટે ભરત જતા તેમાંથી પશુપાલકોની તબિયત લથડી હતી અને ત્યારબાદ તેનું મોત થયું હતું અને સમગ્ર મામલે પણ ઉગ્ર પશુપાલકો ઉગ્ર બન્યા હતા. જો કે ઈડર તાલુકાના જીજવા ગામના અશોકભાઈ ચૌધરી પેનલ દ્વારા પીએમ કરીને તેમનું મૃતદેહને અગ્નિ સંસ્કાર પણ કરી દેવામાં આવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ સાબર ડેરીના ચેરમેન દ્વારા પશુપાલકોને કોઈ પણ જગ્યાએ વિરોધ પ્રદર્શન ન કરવા તેમજ નુકસાન પહોંચાડવાનું નહીં તેવી અપીલ કરવામાં આવી છે. તો સાથે યોગ્ય ભાવ ચૂકવી આપવાની પણ પશુપાલકોને અપીલ કરવામાં આવી છે.
कि जो कल जो घटना यहाँ Sabar Dairy के सामने जो हुई वो बहुत मतलब दुखद घटना है हमारे लिए और ये ऐसी घटना नहीं होनी चाहिए, क्योंकि हमारा मैनेजमेंट जो हमारा जो नियामक मंडल है वो हम हर हमेश के लिए पॉजिटिव रहता है कि जैसे हमारे दूध उत्पादक जो है उनको कैसे पैसा ज़्यादा से ज़्यादा मिले, उसी बारे में सोचते रहते हैं। तो हमने जो उनकी डिमांड थी कि भाई हमको ज़्यादा से ज़्यादा पैसा जल्दी आप हम ये जो मानसून का सीज़न है तो उसके पहले हमको मिल जाए, तो उसके बारे में हमने एक तुरंत निर्णय करके 960 रुपया प्रति किलो फैट के हिसाब से हमने आप हर एक किसान को दे दिया है। अभी जो बाकी जो हमारी ऑडिट की कामगिरी अभी चल रही है, तो ऑडिट की कामगिरी जब भी ख़त्म होगी और हमारी एजीएम जो नेक्स्ट आएगी तो उसी एजीएम में जो भी बाकी बचा हुआ कोई भी प्रॉफिट होगा तो वो हम रिटर्न मनी के तौर पे हम दे देंगे। तो अभी हम ये चाहते हैं कि अभी ऐसा हमारे पशुपालकों में आपके माध्यम से बोलना चाहता हूँ कि वो थोड़ा धीरज रखे और जो भी Sabar Dairy का मैनेजमेंट जो भी निर्णय लेगी वो सबके लिए अच्छा ही रहेगा।
खास करके
जो अशोक चौधरी जी का जो हुआ है उसके बारे में हमारे जो यहाँ पर जो मैंने डेटा निकाले उसमें वो हमारे दूध उत्पादक तो है नहीं, लेकिन एक बात यह है कि हमारे यहाँ पर कैंपस में जो बाहर हुआ है तो वो हमारे लिए और सबके लिए दुखद घटना है। लेकिन हम उसके बारे में पूरा डिटेल करके पीएम report जब भी आएगा तो उसके बारे में डिसीजन लेंगे बाद में।
Sabar Dairy હર હંમેશા ચિંતા કરી રહી છે.
પશુપાલકોની માગણીને ધ્યાને લઈ નિયામક મંડળે ચાલુ વર્ષે રિટર્ન મનીને પ્રોવિઝન તરીકે 960 રૂપિયા કિલો ફેટે ભાવ ચૂકવી આપ્યા છે. છતાં સાબરકાંઠાના અરવલ્લીના પશુપાલકોને ભાવફેર માટેની જે મનમાં શંકા છે તો પાછળથી ભાવ વધારો મળશે કે નહીં મળે વધઘટની રકમ, પણ દર વર્ષની પ્રણાલિકા પ્રમાણે ઓડિટ પૂરું થયા બાદ સાધારણ સભા મિટિંગની અંદર ભાવની જાહેરાત કરીએ છીએ, ત્યાર પછી ભાવફેર ચૂકવતા આવીએ છીએ. અત્યારે 960 પ્રમાણે જે સભાસદોને ભાવ મંડીના 11મી તારીખે ખાતામાં નાખ્યા છે અને બાકીની રકમ જનરલ સભાની મિટિંગ બાદ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે. એ દરેક સભાસદને જાણ માટે આ ફરીથી નિવેદન આપું છું. અને કાલે જે વસ્તુ બની એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે. આ સંસ્થાની અંદર આપણે સૌ પ્રમાણિક અને નિષ્ઠાથી તમે દૂધ ભરાવો છો એ રીતે અમારી નિયામક મંડળ અને અધિકારી કામ કરે છે. અને વર્ષ આખરે જે કાચો નફો થાય છે એ કાચા નફામાંથી એ જીએમમાં મંજૂર કરી અને રિટર્ન મની ચૂકવતા હોય છે. એ પ્રણાલિકા પ્રમાણે આ વર્ષે પણ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે, એ સર્વને વિદિત થાય.
હિંમતનગર, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં પશુપાલકો દ્વારા.